પ્રિય વૈષ્ણવો, શ્રી નામરત્ન આખ્ય સ્તોત્રમાં શ્રી ગુસાઈજીનું પાસઠમું નામ છે મહાપતિત પાવનઃ. મહાપતિત પાવનાય નમઃ. તેઓ મોટા મોટા પતિતોને પણ પાવન કરનારા છે. મોટા મોટા પતિતોને મહાપાપમાંથી અને દોષોમાંથી મુક્ત કરી એમને પવિત્ર કરે છે. જેમની ગતિ નરકની છે તેવા મહાપાપીઓનું રક્ષણ કરનાર સંત પુરુષોમાં શ્રી ગુસાઈજી મોખરે છે. નરકગામી મહાપાપીનું રક્ષણ કરનાર સંત પુરુષોનું પણ શ્રી ગુસાઈજી રક્ષણ કરે છે. એમના પ્રતાપ બળથી ઘણા પવિત્ર ભક્તો પણ મહાપાપીઓને પવિત્ર કરવાનું સામર્થ્ય ધરાવે છે. એટલે અહીં આપણે સમજી શકીશું કે શ્રી ગુસાઈજીની કૃપાથી વૈષ્ણવોમાં પણ એવું સામર્થ્ય જોવા મળે છે કે જે પતિતોનો ઉદ્ધાર કરે છે. એ ગોકુલનાથજીના ચરિત્રમાં પણ આપણે જોયું. ગોકુલનાથજીના સેવકની વાર્તા આપણે કાકા વલ્લભજીના અઢારમા વચનામૃતમાં જોઈ. તેમાં પણ એમ જ હતું ને કે એમના સેવકના ઓલા મૃતદેહના ધુવાડામાંથી એનાથી ઉદ્ધાર થયો. હવે અહીં પણ આપણે જોઈએ કે સેવકથી ઉદ્ધાર થયો. એટલે અહીં કહે છે કે શ્રી ગુસાઈજી સાક્ષાત પ્રભુ છે, તેથી ગમે તેવા દુષ્ટમાં દુષ્ટ પાપી જીવોનો પણ ઉદ્ધાર કરવા આપ સમર્થ છે, તેમાં કોઈ આશ્ચર્ય નથી. એટલું જ નહીં, નરકમાં પડેલ મહાપાપી જીવોનું રક્ષણ કરનારા અનેક સંતોનું પણ શ્રી ગુસાઈજી રક્ષણ કરે છે. એમની કૃપાથી તેમના ભક્તો પણ અનેક પાપી જીવોનો ઉદ્ધાર કરવા સમર્થ બને છે. વાર્તા સંગતિમાં કહે છે કે એક વૈષ્ણવે વિચાર કર્યો કે શ્રી ગુસાઈજી પાપીઓને કેવી રીતે તારે છે તેની પરીક્ષા કરું. તેથી તે વૈષ્ણવ સ્મશાનમાં જઈને રહ્યા. બળેલા મળદાના લાકડા ઉપર રસોઈ કરીને ખાવા લાગ્યા. થોડા સમય પછી એક રાજાને કોઢ નીકળ્યો. ઘણી દવા કરવા છતાં તે રોગ દૂર ના થયો. તે શ્રી ગુસાઈજી પાસે આવ્યો. શ્રી ગુસાઈજીએ રાજાને આજ્ઞા કરી કે તમે સ્મશાનમાં જાઓ, ત્યાં રહેતા વૈષ્ણવનું જૂઠણ ખાઓ, તેના ચરિત્રને જોઈને એમનામાં અભાવ લાવશો નહીં, તો તમારો કોઢ મટશે. રાજાએ સ્મશાનમાં આવી તે વૈષ્ણવનું જૂઠણ ખાધું, તેથી તેમનો કોઢ મટી ગયો. શ્રી ગુસાઈજીએ આ વૈષ્ણવનું નામ વૈષ્ણવદાસ રાખ્યું. વૈષ્ણવે દેહ છોડતા પહેલા પોતાનું સર્વસ્વ શ્રી ગુસાઈજીને અંગીકાર કરાવી દીધું. એક વ્રજવાસી વૈષ્ણવની બહેન વિધવા થઈ. તે પોતાનું બધું દ્રવ્ય લઈને ભાઈની ઘેર રહેવા આવી. તેનો ભાઈ બહેનની સંપત્તિથી લોભાયો. તેણે ઝેર આપી બહેનને મારી નાખી. તે બહેન સર્પયોનીને પામી. તે ગોકુળ પાસે ઘાટ ઉપર રહેતી, જતા આવતાને કરડીને પ્રાણ લેતી. શ્રી ગુસાઈજી ત્યાં પધાર્યા. એમના ચરણ પ્રક્ષાલનનું જળ સાપને લાગ્યું, તેથી તેને પૂર્વજન્મનું જ્ઞાન થયું. તેણે પોતાની ફણા શ્રી ગુસાઈજીના ચરણારવિંદ ઉપર મૂકી.